કેવલ. હા, કેમ પણ ગાઈસ? તો ગાઈસ, આવી રીતનું બધું શાક આવી ગયું છે ને આ શાક કેવું મસ્ત મસ્ત છે એ તમારે બધાને કોમેન્ટમાં કહેવાનું છે. એટલે ખાવાના ઘાસ બાંધવાના છે તો આ છે કાટી. અને આપણી બીજી એક ચેનલ છે દેશી રસોઈ, તમે એક વખત વિઝિટ કરજો. અને પછી
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આની પહેલાનો વીડિયો તમે જોઈએ છે, આપણે તરણી મૂકવા જ્યાં કસલા પણ આવ્યા હા. તો આજનો સાહેબની બીજી જગ્યાએ બીજી તરણી લઈને જાય છે ને આજમાં તો કસલા ને માસલિયું ને જી ગમે ને તો બધું શાક આવશે. અને સાહેબને ફૂલ ઉતવાર થઈ ગઈ, દરિયો ભરાઈ ગયેલો હતો ને આ બધું હારવાર લઈને વી આવેલા હતા, એટલે હું બધા સામાન લેવા આવ્યા. કાંઈ પાણીમાં લઈને જવાય નહીં, પલ્લી જાય પાછું, એટલે હું લેવા આવી સૌ પાછી. ને આજમાં હું પાણીમાં સારું નથી, સાહેબને એકલા જવાના છે ને ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હા, તો વીડિયો કદી શરૂ.
ચાલો ગાઈસ, તો તું જા.
તમે જાઓ ફટાફટ, તાણી મૂકી, પાણી આવી જાય હમણાં, હું જાઉં છું ઘેરે.
ઓકે, તો સની ફેમિલી, અમે જલ્દી જલ્દી જાય છે, જલ્દી એટલે કે જલ્દી. આમ જો પાણી આવી ગયું છે ને આજમાં આપણે બારેડા જિલ્લા મેકવાની છે. અને આજમાં છે ને આપણે મસ્તીના એમાં ક્રેશલા આવે ને એવું વસ્તુ બાંધવાનું છે, તો હું બાંધીને હું નહીં, હું કરીને હું નહીં, તમને બધું જોવાને જાણવા મળશે. તો કન્ટિન્યુ છેલ્લે સુધી બન્યા રહેજો, મજા આવશે. અને મજા આવે ને તો તા, ન મજા આવે તો કાંઈ નહીં. તો ગાઈસ, એટલે મારો ભાઈ દરિયામાં કચરો તો નીકળે છે અને આપણે આ સાઈડમાં જવાનું છે, આ કચરાવાળા સાઈડમાં. તો કચરો કેટલો તરણીમાં આવે એ ખબર નથી, કચરો આવે કે શાક આવે એ ખબર નથી. બાકી જે આવી આવશે તો ખરું, તોરણિયા થઈ જવાના હે, કા શાકના કા કચરાના. જો કે કચરાના થઈ જાય, કેમ કે કચરો તો જોવો ગાઈસ ઢગલાના મોઢે છે, પણ કાંઈ વાંધો નહીં. અને આજમાં છે ને તમને કેવલને બતાવવામાં આવે છે, પહેલી તારીખ છે અમારે. કેવલને તમને બતાવી દે, હું લેવા ખબર છે, ફેસ રિવાઇલ કરશું, કોના જેવો છે ને એમ તમારે બધાને કોમેન્ટ કરીને કહેવાનો છે. તમારે બધાને કોમેન્ટ કરીને કહેવાનું છે લા કોની જેવો કેવલ છે એમ. અને તમને બતાવીશું છેલ્લે છેલ્લે એ બન્યા રહેજો. તો ગાઈસ છે ને આ છે પાણા એટલે કે મેંડા, અને આ છે તરણી. તો આ તરણી આખે આખી છે ને અમે ગાય ગા હું વિજય બે મેકી દી ગમ. અને જે શાક આવે તમને દેખાડી. આઈલી જવા દે છે આમ પાણીમાં તો જ કઈ આવશે. પોરે મેકી તો બહુ કહેલા ન આવે, પાણી મેકી તો કહેલા વધારે આવે. તો બિના તો આપણે પકડવાનું છે કૈસલા. એટલે આપણે છે ને મસ્તીની તરણી મેકી દીધી છે. અને જો આવી રીતની કંઈક તરણી મેકી ઠેઠ ઓલા પણ મેકતા આવ્યા તે ઠેઠ અહીંયા સુધી મેકી દીધી. અને કૈસલાને ખાવાના ઘાસ બાંધવાના છે, તો આ છે કાટી કાપો. એવડે એવડે બટકા કરવાના છે અને આપણે પાછા તરણીમાં બાંધવાના છે. આના બટકા ખાવા આવશે, કાટીના બટકા ખાવા કોણ આવશે? કોણ આવેલા?
કસલા.
એવું હે? તો કસલા આવશે કાટીના બટકા ખાવા ગાઈશ. અને તમને મજા આવે ને તો તા, નો મજા આવે તો કાંઈ નહીં. બાકી પવન થોડો થોડો કાંઈ તો એ રોડવી લેજો બધાય. હું જગ્યા ફરી જાવ. હાલો, થોડોક ઓથારો રહીને તો તમારે સારું પડે ને યાર, નકર પવન ગાંધે તો એકલો ખરા ખરા એમ બોલતો કાંઈ બહુ મજા ન આવે ભાઈ. તો આવી રીતના બટકા કરવાના છે આપણે, એને બધે બાંધી દેવાના છે આખી તરણીમાં. જેટલા હોય એટલા કઈ આગળ. આમ જો પાણી આવી ગયું લા, પાણી આવી ગયું, કોઈ બોલતા નહીં મારા ભાઈ. તો રજનીશ્વરભાઈ, હે ધૂંધળું ધૂંધળું દેખાય એટલું વાતાવરણ વેધર હાવ ખરાબ. અને પવન તો હવે નેક્સ્ટ લેવલ, એની વાત જ ન પૂછો.
વાહ, તો ભાઈ વિજયભાઈ આરા મસ્ત બટકા કરી નાખ્યા નાના નાના. અને હવે આ બાંધવા મળીએ આને ફટાફટ, તમને એ બતાવું. ચાલો ફેમિલી, આવી રીતનું છે ને આપણે વીંટળી દીધું છે ઝાડ, કાંઈ વીંટી દીધું ને એમ વીંટતા આવવાના છે આગળ આગળ. ઓહો હે, શેળવો આવી ગયો ગાઈસ, જુઓ ભાઈ, તો પાણી આવ્યું નહીં તો શેળવો આવી ગયો છે. કાંઈ વાંધો નહીં, આને ખાવા કઈલું આવી છે ને આપણે મેળ આવી દેવાનો છે. અને ઓલા પણ બાંધે, ઓલા પણ, અને એવી રીતે છે ને મેં બાંધતા રહી ઠેઠું ઠેઠું દઈ, પછી એટલામાં તો બાંધી દીધા કાંઈ ખા. અને પાણી આવે ને તો આપણે શાક આવતું થઈ જાય. ઠેકડા મારો ભાઈ, જીવતે જીવતો હે ગાઈસ. તો કાંઈ વાંધો નહીં, એને ખાવા કસલો આવશે, તમને બધાને જોવા મળશે. અને કસલો નહીં આવે તો આપણે તો ઈ છે જ તી. અહીંયા તો બાંધી દીધું છે વિજયભાઈએ ખાઈશું, અને એમ આગળ આગળ બાંધતા રહી અને જે શાક આવી તમને બતાવી, બન્યા રહેજો. એટલે આપણે છે ને બહુ અત્યારે કહેતી ને કહેતો કરતા નથી ગાઈસ. અત્યારે આપણે કામમાં ફોકસ રાખીએ. શાક આવે ને એવા તમને મસ્ત દેખાડી દઈએ ડાયરેક્ટ, કેટલું શાક આવી ગયું, કેવી રીતનું છે, શું છે, કેમ છે બધું, અને ઝાડમાલી કેવી રીતે ફસાઈ ગયેલું હોય ગાંઠિયું બધું દેખાડી દેવું. છેલ્લે છેલ્લે કેવલ નહીં બતાવી દેવું. તો હવે આપણે વિડીયોને અંત આપી દઈએ, અત્યારે પોરો આપી દઈએ એમ, પછી પાછા બનાવીશું, બરોબર? મજા આવશે. એટલે એક તરણી આપણે અહીંયા મેકી દીધી ને એક તરણી છે ને કાલે આપણે કાલ વીડિયો બનાવ્યો ને એની જેમ ડાકણી જિલ્લામાં એક મેકવા આવવાની છે, તો એમાંથી શાક આવશે આની કરતા. અને આઈએ પછી નાથ મેકવાની છે, બે તણી મેકવાની છે ને ડાકણી એમાં. આજ તો ડાકણી વાળો પાણી હારે છે એટલે ઉપાધિ નથી, કઈ ખીજાણા નહીં, સોરે સોરે વીડિયો બની જાય. પણ આપણે જઈએ ડાકણીયામાં, તો કન્ટિન્યુ ફોલો મી ગાઈસ. અમે છે ને ડાકણીયા જિલ્લે પહોંચી જશે અને આવી રીતનું વિશાળ મોટું જિલ્લું છે અને આમાં આપણે તરણી પાથરી દેવાની છે અત્યારે. અને આમાં જે શાક આવે ને એ તમને જોવા મળશે, પણ તરણી મેકી નહીં બતાવી, ઓલા પણ આપણે મેકીને એવી રીતે સેમ ટુ મેકવાની છે. તો આપણે કેમેરા અહીંયા મેકતા હોઈએ બહાર, કેમ કે ભાઈ પછી રિસ્ક બહુ ન લેવાય, બરોબર? તો બિના રહેજો. ગાઈસ, આખી તરણી મેકાઈ જાય ને આખી તરણીમાં ઘાંસિયા બાંધી દીધા, તમને અહીંયા જોયું છે પીડમાં. અને હવે મારા ભાઈ વાહ છે દુનિયાનો ને આવી રીતે કંઈક તરણી છે. અને હવે આપણે જવાનું છે બારડામાં તરણી લેવા, પાણી આગળ આવી જાય. ચાલો બિના રહેજો. એટલે આપણે છે ને મસ્તીના ઝાડ બે મેકી દીધા, એટલે કે તણિયું. અને હવે અમે જઈએ છીએ ઘરે. અને પછી શું કહેવાય ખબર, ઘરે જઈએ છીએ ને પછી શાક પકડીને તમને દેખાડશું છેલ્લે છેલ્લે, મજા આવશે. પણ કામ સારું થાય, કેમ કે આપણે પાણી અહીંયા વધી જવાનું છે કે તો પાણીના લાટ વધી જાય ને એટલા માટે થઈને આપણે કાંઈ કરી શકશો નહીં. તો હવે જઈ ઘરે. ઘરે જાઉં ને તો હું તમને છે ને મચ્છીને પહેલાં કેવલભાઈને દર્શન કરાવી દઉં. અને કેવલ મારા જેવો છે, ધનજી જેવો, કૃષ્ણા જેવો કે નેન્સી જેવો કે કાજલ જેવો, એ તમારે બધાને કોમેન્ટ કરીને કહેવાનું છે મારા વાલા. તો જાઓ ઘરે. ફેમિલી, આપણે તો છે ને ઘરે આવ્યા ને ગાઈસ, તો આને નિત નવું કામ કર્યું શરૂ. <laughs> પવાલી નાટા મારે દૂધની
સા પાઈ દઉં મેં કીધું એમ સાહેબને.
બનાવે છે સા. કેવલભાઈ તા
કે ભાઈ ગયો.
તો ગયો બસ.
તો મેં કીધું ખબરાઈ દો, પછી મારે કામ હોય કરવાનું એમ.
હા, તો બે બે દવા મળ્યું તો હાલો દવા મળો, ઘણું બધું કામ છે ને. હવે તમે છે ને કેવલ હોઈ તો કેવલ બતાવવામાં તો આવશે જ તે, પણ બીજું એન્જોય કરી લો. આમ જુઓ, આપણે ગઈસ બગીચો બનાવ્યો છે અને આપણી બીજી એક ચેનલ છે દેશી રસોઈ, તમે એક વખત વિઝિટ કરજો અને પછી પછી મને આમાં કોમેન્ટ કરજો કે ખરેખર પૈસા વસૂલ છે જોવાના કે ખોટ જાય છે, એમ મને કહેજો તો કાંઈ ખાઈ છે કા.
હા, એનું આ હોય કોને ખબર.
પણ હા કીધું ન તારે કા કા એમ તે ને.
તો હા, એમ કીધું અમે ખેલે.
હા, બરોબર છે. તો આ કહી દીધું છે ફેમિલી ને. હવે આપણે છે ને જલ્દી જલ્દી મારા વાલા દરિયામાં ઉપડીએ, ચા પીને પછી આવીને તમને મચ્છી જે આવશે બધી દેખાડી દેવામાં આવશે, ત્યાં સુધી બન્યા રહેજો. હવે ફેમિલી આપણે આવી ગયા છીએ દરિયામાં લઈ અને જો શાક જેટલી આવ્યું એટલું બધું ઠલવી દીધું છે મારા વાલા, કેમ કે આ શાક કંઈ આવ્યું નથી, થોડુંક એવું આવ્યું. 1 2 3 4 5 6 ને 7, 7 કસેલું આવી ગયું છે અને આવી રીતનું છે. પછી આ છે કોકરવું જીવતે જીવતું, શેળવી છે, આ ઢૂમું છે અને ટોટરો કહેવામાં આવે. અત્યારે હવે એક નંબર બને, એક નંબર બને. હું શાક બને મારા વાલા, શું લેવા બને યાર, બને જ તેને, કેમ કે અત્યારે દેશી કસેલી આવા વરસાદવાળા વાતાવરણમાં મળે. અને લાલ સટીક જતો ખરો ભરેલી છે હો ભાઈ. જો આ બહુ ભરેલ નથી, પણ આ કાટ ખાઈ ગયેલી હોય એવું છે. જો આ બહુ અંદર રહી છે દરિયામાં ગારા. પછી આ એ લાલ છે, આ મસ્ત લાલ છે, આ એ લાલ છે. આમાં તો ત્રણેય દોરો છે ગાઈસ. આ લાલ છે, આ એ લાલ છે. હાલો ભાઈ, લાલ તો છે એટલે કે ભરેલું તો છે. ઓય અહીંયા આવ. તો ગાઈસ આવી રીતનું બધું શાક આવી ગયું છે ને આ શાક કેવું મસ્ત મસ્ત છે એ તમારે બધાને કોમેન્ટમાં કહેવાનું છે. કા
અને સાહેબને જોઈએ તો શાક લાવ્યો છે, કાલ કરતા વધારે આવ્યું આજમાં, હું નહોતી ગઈ તોય તે. અને બધી કસલીનું એક જ માપ જવો કા, બધી કસલીનું એક જ માપ છે.
હે હા
બધી જો કેટલી કસલી છે, 4 5 6 ને 7 કસલી આવી ગઈ છે. કાલમાં આપણે 3 કસલી લેવા ખાલી, આજમાં સાહેબ એકલા 7 કસલી લેવા છે, તો ખાવાની મજા આવી છે જોરદાર ને જોરદાર. દરિયો કેવો હતો?
આજમાં અમે પાણી ન છે ને તો લઈ લીધું.
એવું છું, થોડું પાણી થવા દીધું તો આવે
હા, કાલ તો આમ જો તને હા સડતો એમ પછી પાછો તારી ગઈ આજ મને ન સડે તો મને સડે એવું છે.
એવું થાય. હા,
અને આપણે હે કે કઈ આવી રીતનું છે. જોવો તમે
આ એક છે ટોટરું છે, પછી આ છે ઓલું કેવું જીવે. આ તો ઘણી બધી વાર જીવે હો, પાણી વિનાનું હતી કા.
આ શું કહેવાય?
આને કહેવાય ટોટરું નહીં પણ ઓલું કોકરવું, કોકરવું કહેવાય ને.
કોક કરવું કહેવાય, કોકરું કાંટા આવે અને અઘરું આવે,
આનું જો આમ કેવા કાંટા આવે બધા, જો આનું ભીંગડું પાડી શકીએ અને સાંભળું પણ પાડી શકીએ. ને અહીંયા કાંટા આવે ચોક્કસ આને જો આ કેવો કાંટો છે આ.
વાગી જાય ધ્યાન રાખવું પડે. તો ચાલો ગાઈસ, આવી રીતનું આપણું શાક આવી ગયું છે મસ્ત મળી મસ્ત.
આ રીતનું હતું.
અને હવે આપણે છે ને કેવલબેન તમને બતાવી દઈએ હવે કા.
હા, કેવલભાઈને બતાવી દઈ. તમે બધા કે દોસ્તને કોમેન્ટ કરતા કે કેવલને બતાવો, કેવલને બતાવો. તો ફાઇનલી આજમાં કેવલને બતાવી દઈશું. અને કેવલના આજ 4 મહિનાનો પૂરો થઈ ગયો છે. અને કેવલ અમે ઘરમાં કેટલા એ પેલા 5 જણા જઈએ તો 5માંથી કોને જેવો લાગે એ કોમેન્ટ કરીને કહેવાનું છે.
હા હા, બધાને બતાવી દઈએ આપણે. હાલો કા.
હા,
તો ચાલો ગાઈસ, ફાઇનલી આ છે કેવલ અને આ છે કાજલ.
હેલો ગાઈસ કહી દે બધાને. હેલો ગાઈસ, કેમ છો બધા?
તો એને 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 કંઈક કેવું કેવું થાય પણ કહેવાતું નથી. બાકી મોટો થાય તેથી બધાને તમને કહે, મોજ કરો. અને જો દાંત તો કાઢે જ છે.
જો જો વાત કરે.
પછી આ છે કેવલ એના મમ્મી, આ છે એનો મોટો ભાઈ ધનજીભાઈ. તો આની જેવો છેલ્લો છે કેવલ, આની જેવો છેલ્લો છે કેવલ. કેવલ કોના જેવો છે એ તમારે ચોક્કસ કહેવાનું છે બધાને. કે ગઈશ આની જેવો છેલ્લો છે કૃષ્ણા જેવો. કા કૃષ્ણા, શું કરે તું? એ લે, તો કૃષ્ણા જેવો છેલ્લો છે એ કી દેવાનું છે. તો આ કેવલ છે કૃષ્ણા જેવો છે, આની જેવો છે, ધનજી જેવો છે કે હું આગળ તમને બતાવું. હજી નેન્સી બેન બાકી છે ને ગોતો.
નેન્સી બેન તો આવી ગયા.
ચાલો ગોતી. કા કેવું ભાઈ કેવલ? હા, કેમ પણ ગાઈસ દાંત કાઢે ને. ફેમિલી મારા જેવો છે કોમેન્ટમાં કહી દેજો. અને બાકી જો અહીંયા અમારા કેવલભાઈ હુતા હે. ટીંકલુભાઈ, એ કેવલ આવો. હે ગાઈસ કેવલ જો કેવો ગાઈસ કેવલ છે. હે ગાઈસ, કેવલ કેવો છે? તો આમ ગ્લોટ મારે તો આલા પણ માયખું કોરાવ છે અને થોડીક ડિસ્ટર્બ થાય છે. અને અમારે આમ જો દેશી રસોઈ ચેનલ છે ને એનું કાર્યવાહી શરૂ છે. આજ પડી જશે તોય તે. અને હવે અમારો આજનો વીડિયો તમને ક્રેસલા વાળો સારો લાગ્યો હોય ને તો મારા વાલા કેવલને કોમેન્ટ કરીને કહી દેજો. આજનો વીડિયો સારો લાગ્યો હોય તો મસ્ત મળી મસ્ત કોમેન્ટ કરી દેજો.
હા, તો આ વીડિયો આપણે પૂરો કરી દઈશું. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.